Nadiad શહેરમાં જેટકોની વીજ લાઇનના ખાડાઓ પૂરવા ધારાસભ્યની ખાસ સૂચના છે. Nadiad શહેરમાં જેટકો દ્વારા છાસઠ કેવીની અંડરગ્રાઉન્ડ મહેશ્વરી વીજ લાઇન તાજેતરમાં નાખવામાં આવી છે, જેમાં વરસાદ પડતા કેટલીક જગ્યાએ ખાડા પડી ગયા છે, જેની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરીને તેનો અહેવાલ સુપરત કરવા અને જો કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી જે તે એજન્સીની રહેશે તેવી ખાસ સૂચના સાથે નડિયાદના ધારાસભ્ય અને પૂર્વ મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈએ એક્ઝિક્યુટિવ એન્જિનિયર જેટકો ડિવિઝન નડિયાદને ખાસ સૂચન કર્યું છે. પ્રાપ્ત વિગતો જોઈએ તો Nadiad શહેર વિસ્તારમાં જેટકો દ્વારા છાસઠ કેવીની અંડરગ્રાઉન્ડ મહેશ્વરી વીજ લાઇન તાજેતરમાં નાખવામાં આવી હતી. આ અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ તાજેતરમાં પડેલા વરસાદના કારણે માટી દબાતા કેટલીક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે અને જેના કારણે પ્રજાજનોને અકસ્માત થવાની દહેશત વર્તાઈ રહી છે. ત્યારે પ્રજાજનોના હંમેશ હિતરક્ષક એવા નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા જેટકો કંપનીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને તાત્કાલિક સૂચન કરીને જણાવવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડાઓની મરામતની જરૂર છે ત્યાં તાત્કાલિક અસરથી આ ખાડાઓની કામગીરી તાત્કાલિક અસરથી પૂર્ણ કરવા માટે જે તે એજન્સીને સૂચના કરવી અને આ સમયગાળા દરમિયાન જો કોઈ પણ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી જે તે એજન્સીની રહેશે. સાથે સાથે આ કામગીરી પૂર્ણ થઈ તેનો અહેવાલ સુપરત કરવા માટે પણ પંકજભાઈ દેસાઈ દ્વારા ખાસ સૂચના આપવામાં આવે છે, જેના પરિણામે જેટકો કંપની દ્વારા સત્વરે કામગીરી હાથ ધરવામાં આવશે તેવું જોવા મળી રહ્યું છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.